આજે આપણે ભાગાકારના સામાન્ય નિયમ જોવાના છે. ઓકે, તો તમે ધ્યાનથી જોજો. ભાગાકારના સામાન્ય નિયમો. તો તેમાં જોઈએ, જો કોઈ સંખ્યા એ અન્ય સંખ્યા બી વડે નિશેષ ભાગી શકાય તો એના ગુણક અવયવીઓનો પણ બી વડે નિશેષ ભાગી શકાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એના અવયવી છે તેને આપણે બી વડે નિશેષ ભાગી શકાય છે. તો આપણે ઉદાહરણ જોઈએ. એ બરાબર 6 અને બી બરાબર 2. તો 6ના અવયવી લખીએ આપણે. 6 ગુણ્યા 3, 6 ગુણ્યા 4 અને 6 ગુણ્યા 5 વગેરેને પણ બી બરાબર 2 વડે નિશેષ ભાગી શકાય છે. બરાબર છે. તેવી જ રીતે બીજું ઉદાહરણ જોઈએ. જો એ બરાબર 12 હોય અને બી બરાબર 4 હોય તો આવા સમયે એના અવયવી જેટલા બી એના અવયવી છે તેને આપણે 4 વડે નિશેષ ભાગી શકાય છે. ઓકે, આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી આપજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ હવે બીજા વિડીયોમાં.